دیو نے ಸರಳ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને આદિવાસી એટલે આદિવાસી છે ઓ બ બ બ ઓ બ બ ઓ બ બ ઓ બ બ ઓ બ બ ઓ બ બ ઓ આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો કરી શકે આદિવાસી જ કરી શકે આદિવાસી જ કરી શકે ગમે એવો ખમીર મંત્રી હોય ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય ગમે તેવું હોય કોઈના બાપ ની તાકાત નથી કે ઉભું ઉભો અહીંયા કરી શકે આ વિસ્તારમાં જો કોઈ ઉભું ઉભું કરી શકે તો અમારો આદિવાસી કરી શકે છે એનો પાવર છે આપણા ગામમાં આપણો રાજ આદિવાસી એનો માલિક છે મૂળ માલિક છે હું ચૈતર વસાવા નથી કેતો આદિવાસીઓનો ઇતિહાસ કે છે દેશની સુપ્રીમ કોર્ટ કે છે દેશનું બંધારણ કે છે યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય પણ શિક્ષણ આપો અમારા યુવાનો આપો પણ જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માગતા આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી છે બંધારણની આર્ટિકલ બસો એકતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર ટીડીઓ પોલીસ કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ અમે આદિવાસી અને જે લોકો આરએસએસ ની વિચારધારા વાળા એ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય ચૈતર વસાવા અહીંયા નહીં આવે એના માટેના કાર્યક્રમો પોલીસ પર દબાણ કરાવીને રદ કર્યા હોય તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વિડીયો બનાવાતા હોય તો બનાવી લેજો તુમકો કા લગતા થા નહી લોટેંગે તુમકો કા લગતા થા નહી લોટેંગે માંગતા સંવિધાનમાં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડા આદિવાસીઓને અધિકારો આપ્યા છે આ સિડ્યુલ એરિયા છે અને સંવિધાનમાં લખ્યું છે સિડ્યુલ એરિયામાં આદિવાસીઓનું આદિવાસીઓ નું સ્વશાસન

નવ થી દસ હજાર વર્ષ પહેલાની સંસ્કૃતિ સભ્યતા એ આપણા આદિવાસી પૂર્વજો ની સંસ્કૃતિ હતી તમે રામાયણ ઉઠાવીને વાંચશો સીતારા રામાયણ માં સબરી બિલ નો ઉલ્લેખ આવે છે એમાં જે એકલવ્ય ની વાત આવે છે તેનો અંગુઠો ધોરાચાર્ય દ્વારા કાપી લેવામાં આવે છે એ એકલવ્ય આપણા પૂર્વજ હતા તમે મહારાણા પ્રતાપ નો ઇતિહાસ વાંચો જ્યારે મહારાણા આપણા આદિવાસી હતા તમે શિવાજી મહારાજનો નો ઇતિહાસ વાંચી લેજો જયારે ત્યાં મુગલો ના આક્રમણો થયા

વિસ્તાર માં ઉત્પન્ન થતી વીજળી માટે લાઈનો ની જરૂર પડી ત્યારે મારા આદિવાસી સમાજે જમીનો આપી

અમને આદિવાસીઓ ને પ્રદેશ આપી દો અમે અમારો વિકાસ આપી દો રાજધાની અમે બનાવીશું